આપણું મતદાર આઈડી કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. તે મતદાર તરીકે ઓળખના પુરાવા તરીકે કામ કરે છે. મતદાર આઈડી કાર્ડમાં ઘણી વખત ફોટો ખરાબ રીતે પ્રિન્ટ થઈ જાય છે. એવામાં તમારો Photo Update કરવા માટે તમે ઘરે બેસીને ઓનલાઈન અરજી કરી શકો છો. મોટાભાગના લોકોને તેની પ્રક્રિયાની ખબર હોતી નથી, તેથી તેઓ સરકારી કચેરીઓના ચક્કર લગાવવા લાગે છે. આ વાતને ધ્યાનમાં રાખીને કે તેમને આવું ન કરવું પડે, આજે આ વિડીયોમાં હું તમને જણાવીશ કે ઘરે બેસીને Voter ID કાર્ડમાં Photo Update કરી શકાય. હેલો, હું છું આપની સાથે વત્સલ. Zee 24 કલાકના social media platform પર આપનું હાર્દિક સ્વાગત છે. ઓનલાઈન Photo Update કરવા માટે નીચેના સ્ટેપ્સને ફોલો કરો. સૌપ્રથમ ચૂંટણી પંચની સત્તાવાર વેબસાઇટ https://www.nvsp.in/ પર જાઓ. હોમ પેજ પર વોટર સર્વિસ ટેબ પર ક્લિક કરો. હવે કરેક્શન ઇન Voter ID પર ક્લિક કરો. હવે Voter ID number દાખલ કરો. જો તમારી પાસે મતદાર આઈડી નંબર નથી તો "My voter ID number is not available" પર ક્લિક કરો. હવે નેક્સ્ટ બટન પર ક્લિક કરો. હવે તમારે તમારી પર્સનલ ઇન્ફોર્મેશન દાખલ કરવી પડશે. ફોટો પર ક્લિક કરો. હવે અપલોડ ફોટો પર ક્લિક કરો. હવે સબમિટ બટન પર ક્લિક કરો. તમારી અરજી સફળતાપૂર્વક રજિસ્ટર થશે. એપ્લિકેશનની સ્થિતિ તપાસવા માટે તમે ટ્રેક your application tab પર જઈ શકો છો. Photo Update કરવા માટે જરૂરી દસ્તાવેજો: પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, આધાર કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા પાન કાર્ડ અથવા અન્ય માન્ય ઓળખ કાર્ડ. ધ્યાન આપો, ફોટોનો આકાર 3.5 સેન્ટીમીટર બાય 4.5 સેન્ટીમીટર હોવું જોઈએ. ફોટો રિઝોલ્યુશન 300 ડીપીઆઈ કરતાં વધુ હોવું જોઈએ. તમારો ચહેરો ફોટોમાં સ્પષ્ટ દેખાતો હોવો જોઈએ. જો તમારે Voter ID કાર્ડમાં કોઈ પણ અન્ય માહિતી અપડેટ કરવાની જરૂર હોય તો તમે Correction in Voter ID tab પર ક્લિક કરીને ઓનલાઈન અરજી કરી શકો છો. Photo Update કરવાની પ્રક્રિયા માટે લેવાયેલ સમય: Photo Update કરવાની પ્રક્રિયામાં લગભગ 15થી 30 દિવસ લાગે છે. તો આશા રાખું છું કે આ માહિતી તમને પસંદ આવી હશે. તો આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના social media platform સાથે.